ગોંડલ માર્કેટ યાર્ડમાં ચાઇનીઝ લસણના વિરોધમાં કમિશન એજન્ટ એસોસિએશનનો વિરોધ ચાઇનીઝ લસણના વિરોધમાં આવતીકાલ તારીખ દસ સપ્ટેમ્બરના રોજ લસણની હરાજી બંધ માર્કેટ યાર્ડમાં દૈનિક ચારથી પાંચ હજાર કટ્ટાની આવક વચ્ચે લસણની હરાજી બંધ યાર્ડમાં આવેલા ચાઇનીઝ લસણના વિરોધમાં વેપારીઓનો ભભુકતો રોષ અમારે અહીંયા ગોંડલમાં એક બે દિવસ પહેલાં જે ચાઇનાનું લસણ ગેરકાયદેસર રીતે વેચાવા આવેલું હતું તે બને પોલીસ અધિકારીઓ દ્વારા તે લસણ અહીંયા સીજ કરવામાં આવેલ છે તો જ્યારે આ વર્ષે આપણે અહીંયા ખેડૂતોને લસણના પોષણક્ષમ ભાવ મળી રહ્યા હોય તો ચાઇનાનું લસણ જો અહીંયા માર્કેટમાં ગેરકાયદેસર રીતે વેચાવા આવશે તો ખેડૂતોને પણ મોટી નુકસાન થવાની ભીતિ છે તો તેના માટે જે સમગ્ર ભારત દેશમાં ચાઈનાના લસણના વિરોધમાં આવતીકાલે જ્યાં લસણની હરાજીનું કામકાજ સમગ્ર માર્કેટયાર્ડોમાં બંધ કરવામાં આવનાર છે તેના સપોર્ટમાં અહીં અમારે ગોંડલ માર્કેટયાર્ડમાં પણ લસણ જે વેચાવા આવેલ હતું તે સીઝ કરવામાં આવેલ છે અને હડતાલના સમર્થનમાં માત્ર લસણની હરાજી પૂરતું કામકાજ અહીંયા ગોંડલ માર્કેટયાર્ડના અમારા લસણના વેપારીઓ દ્વારા તથા કમિશન એજન્ટ એસોસિએશન દ્વારા આવતીકાલે તારીખ દસ નવ બે હજાર ચોવીસના અખિલ ભારતીય કિસાન યુનિયન દ્વારા લસણ માર્કેટો ભારત આખાના બંધ રાખવાનું એલાન અપાયેલું છે એલાનના સંદર્ભમાં આવતીકાલે ગોંડલ માર્કેટયાર્ડમાં પણ અમે માર્કેટયાર્ડને રજૂઆત કરેલી છે કે ગોંડલ માર્કેટયાર્ડ આવતીકાલે લસણની હરાજી આમના સમર્થનમાં બંધ રાખશે અને ચાઈનાના વિરોધમાં કે જે બહારથી ચાઈના લસણ આવી રહ્યું છે અને એ પણ બે નંબરમાં તો એનો કાયદેસર વિરોધ વેપારીઓ દ્વારા નોંધાયો છે ખેડૂતો દ્વારા પણ વેપાર નોંધાઈ રહ્યો છે આનાથી ખેડૂતોને પણ આર્થિક નુકસાન છે વેપારીઓને પણ આર્થિક નુકસાન છે અને સરકારને પણ આર્થિક નુકસાન છે એટલે આવતીકાલના માર્કેટયાર્ડનું કામકાજ લસણની કામકાજ બંધ તો